નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. આજની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. વડોદરા હાલોલ હાઈવે પર જરોદ ત્રણ રસ્તા પાસે એક સાથે પાંચ વાહનો વચ્ચે અકસ્માત સર્જાતા ઇકોમાં સવાર એક દંપતીનું ઘટનાસ્થળે મોત નીપજ્યું હતું. જ્યારે મળતી માહિતી પ્રમાણે બે લોડિંગ ટ્રક વચ્ચે અકસ્માત થતાં બંને ટ્રક પલટી ખાઈને અન્ય ત્રણ વાહનો પર પડ્યા હતા. ત્યારે પાંચ વાહનો વચ્ચે અકસ્માતની ઘટના બનતા ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જ્યાં મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે વડોદરા હાલોલ હાઈવે પર જરોદ ત્રણ રસ્તા પાસે હેવી લોડર ટ્રક અને પાણીનું ટેન્કર, ઇકો કાર અને રિક્ષા અને કિયા કાર એમ કે સાથે પાંચ વાહનો વચ્ચે ગખરમાં અકસ્માત થયો હતો, જેમાં ઇકો કારમાં સવાર એક દંપતીનું ઘટનાસ્થળે મોત નીપજ્યું હતું. જ્યાં મિત્રો, વધુ વિગતવાર વાત કરીએ તો એક સાથે પાંચ અકસ્માતની ઘટના બનતા પોલીસની ટીમ દોડી આવી હતી. આ દરમિયાન અકસ્માતના પગલે મોટી સંખ્યાના લોકો લોકો ટોળે ઉમટ્યા પડ્યા હતા. જ્યારે અકસ્માતના ઇજાગ્રસ્ત ત્રણ લોકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જ્યાં મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવો અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવે તમને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.